નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં દિવસેને દિવસે ઠંડીનું પ્રમાણ વધવા લાગ્યું છે, ત્યારે રાજ્યના તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ઉત્તર ભારતમાં પણ હિમવર્ષા થવાની શરૂ થઈ ગઈ છે, જેની અસર ગુજરાત પર પણ દેખાવવા લાગી છે. ત્યારે લોકોએ ગરમ કપડાની ખરીદી કરવાનું પણ શરૂ કરી દીધું છે. નવેમ્બર મહિનો પણ પૂરો થવા આવ્યો, તેમ છતાં વારંવાર તાપમાનમાં વધઘટ થઈ રહી છે. જો કે વહેલી સવારે અને રાતે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 5 દિવસ તાપમાન યથાવત રહેશે. તો આજે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડી કેવી રહેશે અને રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. 27થી 30 નવેમ્બરના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે અને કદાચ વાવાઝોડું પણ બની શકે, જેના ભેજના લીધે મધ્યપ્રદેશ સુધી વાદળો આવી શકે. ડિસેમ્બર મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહે. 28થી 29 નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં 17 ડિગ્રી તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતમાં 15 ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડી રહી શકે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી રહેવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લઘુત્તમ તાપમાન 20 અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી રહેવાની શક્યતા રહે. રાજ્યના ઘણા ભાગોમાં 28 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળોના કારણે ઠંડી ઓછી અનુભવાય. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાય, પરંતુ ગાત્રો થીજવતી ઠંડી 22 ડિસેમ્બર બાદ આવી શકે. 27 ડિસેમ્બર બાદ ગુજરાતના ભાગોમાં 8 ડિગ્રી થઈ જવાની શક્યતા રહે. અત્યારે ભલે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય, પરંતુ ડિસેમ્બરના મધ્ય પછી સારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હિમાલયમાં ભાગોમાં બરફ વર્ષા થશે.